દ્વારા દ્રૌપદીનું જે વસ્ત્રહરણ કર્યું હતું ને, એનું આખું અહીંયા ચિત્ર છે ને તમને બતાવ છે ને. કૃષ્ણ ભગવાનની સોનાની આપણે દ્વારકાની અંદર આપણે પ્રવેશ કરી લીધો છે. જો જો આ રીતના આખું બધું હે ને ભાઈ, આખી સોનાની નગરીમાં જે જે હતું ને, જો ભાઈ કૃષ્ણ ભગવાન, જો તો દેવકીજી અને યશોદા મૈયા અને કૃષ્ણ ભગવાન પાછળ જો. વાહ ભાઈ વાહ વાહ વાહ, હા ભાઈ હું વાત છે ભાઈ, હા જન્નત હો ભાઈ. હકીકતમાં ભાઈ ભગવાનને ભાઈ શું કહેવાય કે ભાઈ સોનાની દ્વારકા હશે તો આમ ના ના કહેવાય હો, પણ ગજબ ગજબ ગજબ. ભાઈ કાયદેસર તમને છે ને આખો અહેસાસ કરાવે જો. હકીકત એમાં કાંઈ ઘટતું નથી ભાઈ. ટિકિટ લે છે 40 રૂપિયા મોટાની છે, 40 રૂપિયા ટિકિટ, પણ એમાં કાંઈ ભાઈ પૈસા છે ને વસૂલ છે આખા તમારા. સરસ સરસ, એક નંબર. અહીંયા ભાઈ શું કહેવાય દેવકીજી. બે બાજુની સેટ છે જો ભાઈ, આ બાજુ છે આ વશિષ્ઠ ઋષિ છે, વશિષ્ઠ ઋષિ નો પછી આ બાજુ આ મારા ખ્યાલ પ્રમાણે શું છે, માસી પૂતના વધ છે. જો આ પૂતના વધ, પૂતના માસી, એને જો ખાડી ખાધા પૂતના માસી. આ શું કહેવાય છોકરા, નાના છોકરા માટે ભાઈ શું કહેવાય ગજબનું છે ભાઈ. આપણને તો ભાઈ મજા આવી. જો આ શું છે, ગાયો સાથે શ્રી કૃષ્ણ બલરામ. પછી આ બાજુ છે કશ્યપ ઋષિ છે, શાંતિ. પછી અહીંયા બીજા ઋષિ, બહુ નામ નથી લખેલું ભાઈ એનું. શ્રી કોણ ભક્ત ભક્તિ કરે સંત તુકારામ. તુકારામ તુકારામ ભાઈ, તુકારામ નો ઇતિહાસ છે ને ભાઈ કાળા કોપનો છે હો ભાઈ, કોક વાર વાંચજો તમે. ગૌતમ ઋષિ. પછી આ ભાઈ જન્માષ્ટમી મહોત્સવ જો આખો, ગોપીઓના ઘરે માખણ ચોરી કરતા કૃષ્ણ. ભાઈ કાયદેસર તમને ભાસ કરાવી દે. શ્રી શેષનાગ નો અવતાર બલરામ ને લક્ષ્મણ જો. શ્રી અહીંયા છે ભાઈ, કઈ ન ઘટે ભાઈ. આ બાજુ છે ધનુકાશ. પછી આ બે બાજુ છે ભાઈ.
ક્યાં પાડો અહીંયા કીધું આ ભાઈ. ગજબ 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 હો ભાઈ. તો આ તો હું શું કે ભાઈ, બે બાજુની સેટ છે ભાઈ જો. એટલે છે ને પેલા તમને આવડે આ સેટ એક બાજુ દેખાડી દઉં. ભાઈ કાળા કોપનું વસ્તુ, નાના છોકરા તો બી જાય ભાઈ બાપા. પણ આ શું છે? શીલ હરણ લીલા. શીર હરણ લીલા છે. શીર. કૃષ્ણ ભગવાને શું કહેવાય ભાઈ? ગોપીઓના ચીર ઓલો કર્યો હતો ને એનો કાયદેસર તમને છે ને ભાસ કરાવે. કે કાનુડો ભાઈ ઝાડવા માથે ચડી ગયો હતો ભાઈ કપડા લઈને. એવું આખું દર્શાવે છે આ. પછી પૂતના માસી છે. મીરાબાઈ. રાધા કૃષ્ણ. તો ફટાફટ છે ને ભાઈ, વીડિયો બહુ લાંબો થઈ જાય એમ છે, એટલા માટે તમે છે ને એમનો જોયા કરશો ભાઈ. ભાઈ ગજબની છે ભાઈ સોનાની નગરી તો ભાઈ, કાંઈ એટલે એટલે કાંઈ ન ઘટે. જો કઈ ઘટે, કઈ ઘટે ને તો કોમેન્ટમાં કહેજો ભાઈ કે આ વસ્તુ ઘટતી હતી. કોમેન્ટ આપણને જરૂરથી કરજો, બરોબર? કઈ ન ઘટે તો. તો આ બાજુનું સેટ તમને બતાવી દીધું, આ બાજુની બાકી રહી ગઈ હતી એટલે આ બાજુ તમને છે ને બતાવી દઉં. બાકી છે ને કાંઈ એટલે કાંઈ નથી કરતો ભાઈ, એક નંબર છે બધી વસ્તુ ભાઈ. અને નાના છોકરાને છે ને ભાઈ, ખાસ નાના છોકરા માટેનું છે, ખાસ એટલે ખાસ. અને તમને આનંદ આવે જુઓ. આ બાજુનું સેટ આમ ત્યાં આમ નીકળવાનું આખું, પછી પાછું અહીંથી નીકળી જવાનું, એ રીતના આખું આખું છે. અને કાંઈ એટલે કાંઈ ન ઘટે ભાઈ, જોવો તમે, કાંઈ નથી ઘટતું ભાઈ. હવે આ બાજુ જોવાનું છે શું છે. હા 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 હા, જોવો ભાઈ, કાંઈ ઘટે તો કયો, શું ઘટે કયો મને, કાંઈ ન ઘટે ને. કાયદેસર તમને ભાઈ ભાસ કરાવજો. જો કુલર બુલર મેં કીધું તો આમ પવન બવન આવ્યા કરે તમારે, જો આ હા.
માં લક્ષ્મી માતા છે, પછી ગજ લક્ષ્મી, આ ભાઈ ગજ લક્ષ્મી છે, ધૈર્ય લક્ષ્મી, આ છે ને ભાઈ ટોટલી લક્ષ્મી માતા છે. પછી અષ્ટલક્ષ્મી, આ રાધા કૃષ્ણ છે. અષ્ટલક્ષ્મી, અષ્ટલક્ષ્મી ભાઈ જો આ રીતના હોય છે. પછી પાછા રાધા કૃષ્ણ છે. પછી ધન્ય લક્ષ્મી છે. પછી ઓલી બાજુ જો સંતાન લક્ષ્મી, એ આ રીતના હોય. પછી ધન લક્ષ્મી ની રીતના આ બધા છે ને ભાઈ અહીંયા ટોટલી ઓલા છે એમ કે બધા લક્ષ્મી માતાના તે ઓલા છે. અને અહીંયા ભાઈ મગર સાથે પ્રભુજી, આ કે ભાઈ શું કહેવાય, શેષનાગ નો અવતાર છે લક્ષ્મણ અને કૃષ્ણ ભગવાન, એ રીતના આખું છે માહોલ. ભાઈ પણ ગેટની બહાર નીકળ્યા, કારણ કે ઓલા જે આપણે જે આ દ્વારકાધીશનું મંદિર છે ને ભાઈ, ત્યાં તો આપણે ભાઈ ફોન અલાઉડ નથી, એટલે એ રીતના છે ભાઈ, આવું છે ભાઈ. તો ભાઈ સોને કી દ્વારકા સારો ધામ દશાવતાર દર્શનો કે લીએ. તો અહીંયા જો ભાઈ આ રીતના છે આવું આવું મસ્ત છે. હવે શું છે તો ખ્યાલ નથી. અહીંયા શું છે, કૌરવ પાંડવો અને સંત બંધા શ્રી કૃષ્ણ દૂત બનીને આવતા ને ભાઈ કૃષ્ણ ભગવાન. જો તે અહીંયા દુશાસન દ્વારા દ્રૌપદીનું જે વસ્ત્રહરણ કર્યું હતું ને એનું આખું અહીંયા ચિત્ર છે ને તમને બતાવવામાં આવ્યું હતું. જો આ પાંડવો છે અને આનકામ એના સામે પક્ષવાળા કૌરવોની, અને આ બાજુ પાંડવો, કારણ કે હારી ગયા હતા ને ઝૂકટાબાજીમાં. પછી હું આવું બધું થાય. અને અહીંયા ભીષ્મ પિતા પ્રાણ બાણ ઉપર એને રાખ્યા હતા ને એવું છે અહીંયા. અને આ આખું દ્રશ્ય છે ભૃગુ ઋષિ દ્વારા છે ને ભગવાનને લાત મારે ને એનું આખું દ્રશ્ય છે અહીંયા. આ ભૃગુ ઋષિ છે. આ વામન અવતાર હોય ને, વામનજી બલિરાજા પાસે આગમન એમ. આ બલિરાજા છે ને આ વામન ભગવાન છે. Dwarka में ભક્ત કા સ્વાગત કરતે હુએ શ્રી કૃષ્ણ પરમાત્મા. આપણે જો Dwarka આવીએ ને એટલે આ રીતના કૃષ્ણ ભગવાન છે ને આપણું સ્વાગત કરતા હોય એમ, કઈ ન ઘટે ભાઈ.
હાથી હાથી. ગજબ. ચોકીદાર છે. સુદામા શરણ ધોતા. સુદામા ભાઈ, સુદામાનું દ્વારકાની અંદર આવે ને ભાઈ, કૃષ્ણ ભગવાન શરણ ધોતા હોય ને એનું આખું દ્રશ્ય છે. હનુમાનજી મહારાજ છે. આ ખ્યાલ નથી અમને. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. ગોપી રાસ રમતી હોય ને એવું આખું છે ભાઈ દ્રશ્ય. અજમલ રાજા અને રામદેવ નો ઘોડો એવું છે. નરસિંહ મહેતા મીરાના શહેર પીધા ને એવું કાંઈક હશે અમૃત પ્યાલા. ને ભાઈ અહીંયા આખું છે ને યુદ્ધ જામી ગયું ભાઈ. બોલ બાકાજી કે જોવો તમે. અર્જુન રેખા છે ને કામ કરવા પડે તો તમારા છે ને સાથી શ્રી કૃષ્ણ ભગવાન બને. જાઓ. એટલે આવું છે. આ વરાહ અવતાર એવું છે. ભૂંડ અને આ રીતના ભગવાનનો અવતાર છે. આપણે ભાઈ આ ગણપતિ દાદા, નરસિંહ અવતાર, આખો વામન અવતાર, પરશુરામ અવતાર, પછી આ રામ અવતાર, ના કૃષ્ણ અવતાર, ના હનુમાન દાદા,
લીધેલા છે હનુમાન દાદા છે.
બુદ્ધ અવતાર, કલ્કી.
રાધા રાણી.
ભાઈ જોઈ જોઈને છે ને થાકી જાવ ને ભાઈ, એટલી પ્રવૃત્તિ આખી છે ને અહીંયા નાખેલી છે ભાઈ. કાયદેસર સોનાની દ્વારકા એટલે ભાઈ સોનાની દ્વારકા માં છે ને ભાઈ કાંઈ ન ઘટે. જો ગજબ શ્રીનાથ બાબા.